મોરબીના પંચાસર રોડ પર હિન્દુ સમાજની મહાસભા યોજાઈ. મોરબી શહેરના પંચાસર રોડ ઉપર હિન્દુ ધર્મ સંગઠન દ્વારા હિન્દુ મહાસભા યોજાઈ ગઈ છે, જેમાં સનાતન ધર્મની ગહન ચર્ચા કરી ગંભીર ચિંતન કરવામાં આવ્યું છે. આ બાબતે વાત કરીએ તો હિન્દુ સમાજ સંગઠન પંચાસર રોડ ગ્રુપ દ્વારા યોજાયેલા હિન્દુ સમાજ મહાસભામાં પધારેલા બગથળા નકલંક મંદિરના મહંત દામજી ભગત, આર્ય સમાજ ટંકારાથી વિજય રાવલ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. શરૂઆતમાં નાની નાની બાળકીઓએ માતા પિતા ગીતા, રામાયણ અને મહાભારત જેવા વિષયો પર ચોટદાર ભાષણ આપ્યું હતું. બાદમાં દામજી ભગતે કેટલાક ઉદાહરણો સાથે હિન્દુ ધર્મને નુકસાન થઈ રહ્યું છે તે અંગે ચિંતા વ્યક્ત કરી હતી. જ્યારે વિજય રાવલે કેટલાક ઉદાહરણો સાથે પાંચ મુદ્દાની વાત કરી હતી, જેમાં સંયુક્ત કુટુંબ તૂટતા જાય છે અંગે ટકોર કરી તેમજ પર્યાવરણની જાળવણી પર ભાર મૂક્યો હતો. ઉપરાંત વાત કરતા જણાવ્યું કે પાંચ હજાર વર્ષ પહેલાંની વાત કરીએ તો આ દેશમાં હિન્દુ ધર્મ વિશ્વમાં વર્ષો સુધી ધર્મગુરુ રહ્યો છે. શ્રી કૃષ્ણ ભગવાનના સમય પછીના સમયમાં સતત ધર્મ અને સમાજ રચનાની પડતી થતી આવી છે. હિન્દુ ધર્મમાં જ્ઞાતિઓના વાળા થઈ ચૂક્યા છે, જે મિટાવવા જરૂર પડશે. અસ્પૃશ્યતા એ સમાજનું કલંક છે, તે મિટાવવું પણ પડશે. સમાજ સમાજની વચ્ચે ખાઈ બૂરીને એક સંગઠિત હિન્દુ ધર્મ સમાજ બનાવવાનો સમય પાકી ગયો છે. જો ગંભીરતાથી વાત નહીં સ્વીકારાય તો આગામી સમયમાં મોટો ખતરો ઊભો થઈ શકે છે તેવું જણાવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને કાર્યક્રમ સ્થળ બનાવવા માટે પંચાસર રોડ અને નાની કેનાલ રોડના હિન્દુ સમાજ સંગઠનના યુવા કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર શ્રીકાંત પટેલ દ્વારા VATSALYAMsamachar, મોરબી.